તો બીઝેડ પોન્ઝી સ્કીમના મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોલીસ સમક્ષ રિમાન્ડ દરમિયાન રાજ ખોલ્યા. કૌભાંડનો આંકડો ચારસો ને બાવીસ કરોડ રૂપિયા સુધી પહોંચ્યો છે. ભૂપેન્દ્રસિંહ લોકોને રોકાણ માટે આકર્ષવા પોતાના એકાઉન્ટમાં મોટી રકમ દેખાડતો, બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન દેખાડવા નાણાંની હેરાફેરી કરતો. રોકાણ કરાવવા માટે વર્ષ બે હજાર વીસમાં ચાર અલગ અલગ કંપનીઓ ખોલી અને રોકાણકારોના નાણાંના ટ્રાન્ઝેક્શન માટે વીસ બેંક એકાઉન્ટ ખોલાવ્યા. માત્ર પાંચ દિવસમાં ત્રણસો ને ત્રીસ રોકાણકારો સામે આવ્યા. જો કે આખા કૌભાંડમાં ક્યાંય વાત સામે ન આવી કે તેણે આ કરોડોની રકમનું રોકાણ ક્રિપ્ટોકરન્સીમાં કર્યું છે. સૌ કોઈના મનમાં એ સવાલ થાય કે જો તેણે આ રોકાણ ક્રિપ્ટોમાં કે શેર માર્કેટમાં નથી કર્યું તો પછી આટલા બધા રૂપિયા રોક્યા ક્યાં? આટલું વ્યાજ આખરે આવ્યું કઈ રીતે અને વ્યાજની ચૂકવણી આખરે કેવી રીતે થતી? આ તમામ સવાલોએ પોલીસને પણ ચક્રાવે ચઢાવી દીધી. પોલીસે આખું આર્થિક કૌભાંડ સમજવા માટે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની મદદ લીધી. આર્થિક ગુના નિવારણ શાખામાં ઘણા સમય બાદ નોંધાયેલા આ મોટા કૌભાંડના કારણે પોલીસ પણ અસમંજસમાં આવી ગઈ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી આપણી સાથે જોડાયા છે. કામેશ, આજે બીઝેડ કૌભાંડનો મહાકૌભાંડી ભૂપેન્દ્ર જેને પકડવામાં આવ્યો, હવે તો પોલીસે રિમાન્ડનો દોર પણ શરૂ કર્યો છે, કારણ કે બારસો ને છ્યાસી સ્ટેમ્પ એ સૌથી મોટો સવાલ છે. કેવી રીતે આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું તે પ્રશ્ન પણ અત્યારે સૌથી મોટો છે.
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ, સ્ટેમ્પ પેપર અને આ ષડયંત્ર, આ ત્રણ બાબતોને લઈને અત્યારે મહત્વની વાત એ સામે આવી રહી છે કે ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે બીઝેડ કૌભાંડના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહને જ્યારે સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ને તેને સાતમી જાન્યુઆરી સુધી તેના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે પણ અરજી કરવામાં આવી હતી ને અરજીમાં ચોંકાવનારો ખુલાસો એ સામે આવ્યો કે જે સમગ્ર કૌભાંડની જો વાત કરવામાં આવે તો અહીંયા આ જે કૌભાંડને લઈને અનેક સવાલો પહેલેથી જ ઊભા હતા. મહત્વનો સવાલ એ સામે આવી રહ્યો છે કે જે સૌથી પહેલી વાત તો એ કે છ હજાર કરોડનું પ્રાથમિક કક્ષાનું જે કૌભાંડ હતું એ કેવી રીતે ચારસો બાવીસ કરોડનું બની ગયું? કારણ કે આ બાબતની જો વાત કરવામાં આવે તો એક વડા જે છે તેમની પણ આ કેસને લઈને ક્યાંક ને ક્યાંક બદલી કરી દેવામાં આવી અને ત્યારબાદ જે આંકડા બદલવામાં આવ્યા એ આંકડાને લઈને પણ અત્યારે કહી શકાય કે એક બાજુ ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી બાબતની વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રસિંહની જે રિમાન્ડ દરમિયાન જે પણ સઘન તપાસ કરવામાં આવી એમાં એક બાદ એક અનેક ખુલાસા થઈ રહ્યા છે. જેમાં સ્ટેમ્પ પેપરની વાત કરવામાં આવે તો અંદાજિત અગિયાર હજાર બસોની આસપાસ જે સભાસદો હતા, જે તેના સભ્યો હતા, તેમને મેમ્બર બનાવી અને ત્યારબાદ આ આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું. તેને લઈને જો સ્ટેમ્પ પેપરની વાત કરવામાં આવે તો તેમની ભૂપેન્દ્રસિંહની જે મોરસ ઓપરેન્ડી હતી એ પ્રમાણે જે પણ રોકાણકારો હોય તેમની સાથે સો રૂપિયા અને ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર તે એગ્રીમેન્ટ કરવામાં આવતા હતા. આ એગ્રીમેન્ટ કરવા માટે અંદાજિત બાર હજાર પાંચસોની આસપાસની જે એક ફિગર નક્કી કરવામાં આવી અને એ ફિગરના સ્ટેમ્પ પેપર ખરીદવામાં આવ્યા હતા. જે અત્યારે આંકડો જે સામે આવ્યો છે, જે તપાસ દરમિયાન જે માહિતી સામે આવી રહી છે તેમાં અગિયાર હજાર બસો ને બત્રીસ જેટલા સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો બાકીનો જે ડિફરન્સ જે છે એ સ્ટેમ્પ પેપર ક્યાં ગયા, એની એન્ટ્રી નથી, તે ક્યાં ગાયબ થઈ ગયા? કયા રોકાણકારોના નામ હોઈ શકે છે આ સ્ટેમ્પ પેપરમાં? કયા મોટા માથાની સંડોવણી હોઈ શકે છે? આ સૌથી મોટો અને મહત્વનો વિષય છે, જેને લઈને અત્યારે કહી શકાય કે પોલીસ તંત્ર દ્વારા પણ સઘન તપાસ યથાવત જોવા મળી રહી છે. બીજી બાબતની વાત કરવામાં આવે તો કહી શકાય કે અગિયાર હજાર જેટલા સભ્યો આખા કૌભાંડમાં જોડાયા. ગુજરાત નહીં પરંતુ ક્યાંક એવી પણ એક શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કે અન્ય રાજ્યોમાં પણ આ રેકેટના તાર જે છે એ જોડાયેલા હોઈ શકે છે. તેને લઈને પણ અત્યારે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સાતમી જાન્યુઆરીએ જ્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાના રિમાન્ડ પૂરા થશે અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યાં સુધીનો જે સમયગાળો જે છે એ અંતરાલ જે છે એ બોતેર કલાકનો જે સમયગાળો છે તેમાં એક બાદ એક મોટા ખુલાસા થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી માનસી.
આજે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો, બારસો ને છ્યાસી સ્ટેમ્પ ડ્યુટી આખરે ગઈ ક્યાં, કયા કયા લોકોના નામ હોઈ શકે કામેશ, તે સૌથી મોટો પ્રશ્ન. અને જે આંકડો પહેલા સામે આવતો હતો ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ પહેલા, તેમાંથી ચારસો ને ચાલીસ કરોડ સુધી આંકડો કઈ રીતે પહોંચી ગયો તે સૌથી મોટો પ્રશ્ન છે.
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે જે સ્ટેમ્પ પેપરની જો વાત કરવામાં આવે તો જે ડિફરન્સનો આંકડો જે સામે આવ્યો છે તે ખરેખરમાં ચોંકાવનારો એટલા માટે છે કારણ કે અગિયાર હજાર બસો બત્રીસ સ્ટેમ્પ પેપર અને ક્યાંક બાર હજાર પાંચસો જેટલા સ્ટેમ્પ પેપર, એટલે તમે વિચારી શકો છો કે આટલી મોટી માત્રામાં જ્યારે સ્ટેમ્પ પેપર ખરીદવામાં આવ્યા છે અને એ વચ્ચેનો જે આંકડો જે છે તેની એન્ટ્રી જે છે એ ક્યાં હોઈ શકે, તેને લઈને પણ અત્યારે સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
હમ
એક માહિતી મળી રહી છે, તે સૂત્ર અનુસાર જે માહિતી આવી રહી છે તે પ્રમાણે લેપટોપમાં ક્યાંક આ માહિતીનો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેને લઈને પણ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાબત એ છે કે જ્યારે પ્રાથમિક કક્ષાએ આ કૌભાંડ બહાર આવ્યું ત્યારે છ હજાર કરોડનું મસ્ત મોટું કૌભાંડ મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું હતું, પરંતુ ક્યાંક આ જ્યારે કૌભાંડ સામે આવ્યું ને ત્યારબાદ પોલીસ તંત્રની વાત કરવામાં આવે તો એક મહત્વના જે વડા જે છે તેમની પણ ક્યાંક બદલી કરાઈ હોવાની વાત સામે આવી અને આ તમામ બાબતોની વચ્ચે હવે જ્યારે આ માહિતી સામે આવી રહી છે ત્યારે ચારસો ને બાવીસ કરોડનું કૌભાંડ આ સામે આવ્યું છે, કારણ કે અગિયાર હજાર બસો ને બત્રીસ જેટલા જે સભ્યો બન્યા તેમને એગ્રીમેન્ટ કરવામાં આવ્યા અને તેમની પાસેથી જો રોકાણની વાત કરવામાં આવે તો પચીસ લાખથી શરૂ કરીને લગભગ ચારેક કરોડ સુધીનું અંદાજિત રોકાણ કરવામાં આવતું હતું અને તેને લઈને આ ચારસો ને બાવીસ કરોડ જેટલી ફિગર જે આંકડો જે છે તે અત્યારે તપાસ દરમિયાન સામે આવ્યો છે. હજી આ આંકડો મોટો થઈ શકે છે, અનેક ખુલાસાઓ સામે આવી રહી શકે છે અને સૌથી મોટી વાત છે કે આમાં કયા મોટા માથાઓની સંડોવણી હોઈ શકે છે, કયા મોટા નેતાઓની સંડોવણી હોઈ શકે છે. એ આમાં તો આ કૌભાંડને લઈને જે એવી વાત કહી શકાશે કે જે નાની માછલીઓ જે છે એ પકડાય છે અને મોટા મગરમચ્છ જે છે એ ક્યાંક તરી જતા હોય છે. આ કેસમાં પણ એવું થશે કે કેમ એ પણ તપાસનો વિષય છે. અને સૌથી મહત્વની વાત એ છે કે ઘણા સમયથી બીઝેડ કૌભાંડ ચાલી રહ્યું છે, રિમાન્ડ લેવાઈ રહ્યા છે, પરંતુ કડકમાં કડક અને ત્વરિત કાર્યવાહી ક્યારે થશે એ સૌથી મહત્વની વાત છે. ત્યારે હવે પોલીસ વિભાગ તેમના દ્વારા કામગીરી કરી રહ્યું છે. આગામી સમયમાં એક બાદ એક મોટા ખુલાસા થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જી.
બિલકુલ કામેશ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.